રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રહેતા આ છે પંચ્યાસી વર્ષીય વૃદ્ધ મહિલા કે જેઓ મુસ્લિમ સમુદાયમાંથી આવે છે અને તેઓનું નામ કુલશનબેન ઇબ્રાહીમભાઈ પઠાણ છે કે જેઓ પંચ્યાસી વર્ષની ઉંમરે પણ રમઝાન માસની ઉજવણી કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે જેમાં આ વૃદ્ધ મહિલા છેલ્લા બે વર્ષથી ત્રીસ ત્રીસ જેટલા રોજાઓ રાખી અને અન્ય લોકો માટે પણ પ્રેરણા સ્વરૂપ કામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે કોકલેટા ની રહેવાસી સહી અમે અમે કેટલા વર્ષ થી રોજા રહ્યા છે પણ બે વર્ષ થી ત્રીસ ત્રીસ રોજા પૂરા થાય છે ખુદા રસુલ ની બાબત કરું છું સૌ માટે સૌ નું અલ્લા સારું કરે હિન્દુ મુસલમાન બધા ઇસ્લામ ટીચર બસ દુઆ કરે અલ્લાહ પાસે દુઆ કરે ઉપલેટાના રહેવાસી છે અમારો જન્મભૂમિ ઉપલેટા જ છે રાજકોટ જિલ્લો ઉપલેટા મારી મમ્મી કેટલા વર્ષથી રોજા રે છે ને અત્યારે બે ત્રણ વર્ષથી ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે અલ્લાહની ઇબાદત કરે છે સૌ માટે દુઆ કરે ને અમારા જે બચ્ચા મોટા ગુજરાત બધા માટે બધા અલ્લાહને નેક ટોપિક આપે કે તે બધા રોજા રહીએ નમાજ પડે સૌ માટે દુઆ કરે હિન્દુ મુસલમાન શીખ ઈસાઈ બધા માટે તે માટે અલ્લાહ દુઆ સબની કબૂલ કરે અલ્લાહના રસૂલના પાક ઘોષપાકના સત્તાથી મારી માની રોજા નમાઝ જોબી કરી ઇબાદત અમારા માટે દુઆ કરે સૌ મુસલમાન હિન્દુ માટે દુઆ કરે શેના માટે અલ્લાહ એની ઇબાદત જે કબૂલ કરે રસૂલે પાકના સત્તાથી ઇમામ સનસેનના સત્તાથી મુસ્લિમ સમુદાય માટે પવિત્ર રમજાન માસનું ખૂબ જ મહત્વ હોય છે જેમાં મુસ્લિમ સમુદાયના લોકો આ માસ દરમિયાન રોજાઓ રાખતા પણ નજરે પડે છે જેમાં તેઓ સતત ચૌદ કલાક સુધી રોજાઓ રાખી ખુદાની બંદગી કરતા પણ નજરે પડે છે જેમાં રોજાની શરૂઆત તેઓ સવારના પાંચ વાગ્યા આસપાસ કરે છે અને સાંજના સાત વાગ્યા આસપાસ રોજુ ખોલી નમાજ પડી ખુદાની બંદગી કરતા પણ નજરે પડે છે રમઝાન માસના મહત્વ વિશે ઉપલેટાના મુસ્લિમ સમાજના આગેવાન દ્વારા વિશેષ માહિતીઓ પણ આપવામાં આવી છે મુસ્લિમોમાં ઇસ્લામ ધર્મ એક મહત્વનો ધર્મ છે અને આ ધર્મમાં કુલ બાર મહિના વર્ષના બાર મહિના હોય છે જેમાં આ દસમો મહિનો એટલે કે પવિત્ર રમઝાન માસનો મહિનો છે આ માસમાં માણસો નાના બચ્ચાથી લગાવીને મોટે મોટે વયો માણસો બૈરાઓ બધા રોજા રાખે છે અને એક રોજા રાખો એ કોઈ મોટો અજલને સવાબની વાત છે વર્ષમાં તમે ગમે ત્યારે પણ રોજા રાખો એના કરતાં રમઝાન માસના રોજામાં સિત્તેર ગણો સવાબ મળે છે અને માણસો રાજી ખુશીથી પોતે રાજા રોજા રાખતા હોય છે આ રોજો સવારને સવા પાંચ પાંચ સવા પાંચ વાગે શહેરી કરી યાની કે રોજો બંધ કરે છે અને સાંજના સવા સાત વાગે એટલે કે ચૌદ કલાકનો રોજો હોય છે આ રોજા દરમિયાન કોઈ પણ જાતનો પાણી કે જમવાનું હોતું નથી બલકે ત્યાં સુધી કે થૂક ઉતારવા નહીં પણ એમાં મના હોય છે છતાં પણ લોકો આરામથી પોતે રોજો રાખી શકે તમે અત્યારે ઉપલેટા શહેરના એક પંચ્યાસી વર્ષના વયોવૃદ્ધ બેન છે જેનું નામ કુલસમબેન ઇબ્રાહિમભાઈ પઠાણ છે તેઓ પણ ત્રીસે ત્રીસ રોજા રાખેલ છે ખરેખર સારી વાત કરે માણસોની ઉંમર એટલી થતી નથી છતાં પણ આ ઉંમરે પર રોજો રાખો એ પણ એક મહત્વનો મહત્ત્વનો દિવસ ગણાય છે અને આ માસમાં એટલે તો આવા રોજા અને એવા પવિત્ર કામ કરતા હોય એટલે જ આ એની ઉંમર આટલી પંચ્યાસી વર્ષ સુધી તેઓ પહોંચી છે આપણે તો દુઆ કરીએ કે અલ્લાહ હજી પણ એને ઘણા વર્ષો આપે અને દરેક રમજાનમાં આ ત્રીસ રોજા રાખીએ અને સિત્તેર ગણાનો સ્વભાવ લઈએ તે ઉપરાંત નાના નાના ત્રણ વર્ષના ચાર વર્ષના પાંચ વર્ષના બાળકો પણ રાખતા હોય છે તમે છો કે છાપામાં એ લોકોના બધાના નામો આવે છે એટલે અને આ ખાસ તો એવું છે કે હરિયો રોજો કહેવાય એમાં એવું નથી કે ખાલી મુસ્લિમ જ રોજા એ હરિયો રોજો બિન મુસ્લિમ એટલે કે હિન્દુ ભાઈઓ પણ પોતે રાખે છે અને તેઓ પણ બહુ સારી રીતે એ રોજાનો મહત્વ માની અને રોજો રાખે છે અને ઘણી વખતે તો અમારા હું મારી પોતાની જ વાત કરું તો અમારે ત્યાં પણ ઘણા વર્ષ પહેલા અમારા ગોપાલભાઈ કપુપરા ને એના ઘરના બધા અમારે ત્યાં રોજા રાખતા હતા ને ગોપાલભાઈ અમને પણ એક એક રોજો એના ઘરે છોડાવતા હતા એટલે કે હિન્દુ ભાઈઓ પણ આનું મહત્વ વધારે છે બસ મુસ્લિમ સમાજ માટે પવિત્ર ગણાતા એવા રમઝાન માસ નિમિત્તે આ વૃદ્ધ મહિલાએ યુવાનો બાળકો સહિતના સૌ કોઈ લોકો માટે પ્રેરણા સ્વરૂપ કાર્ય કર્યું હોવાનું સામે આવ્યું છે ઉપલેટાથી આશીષ લાલખિયાનો અહેવાલ ઈટીવી ભારત રાજકોટ